ગાંધીધામના મીઠી રોહર ટીમ્બર ગોડાઉનમાં ભીષણ આગ, ફાયર ટીમો દ્વારા કાબુ મેળવવાનો પ્રયાસ કરાયો. ગાંધીધામના મીઠી રોહર વિસ્તારમાં આવેલ એક ટિમ્બર ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા હડકંપ મચી ગયો. આગ લાકડાના જથ્થામાં લાગી હતી, જે કારણે તે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કરી ગયું. આ ગોડાઉન ગાંધીધામ ભચાઉ હાઈવેની બાજુમાં સ્થિત છે, જે તેની મહત્વપૂર્ણ લોકેશનને દર્શાવે છે. આગની નજીકમાં જ એક પેટ્રોલ પંપ હોવાને કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. આ કારણે સ્થાનિક લોકોમાં ભય અને ઉચાટ ફેલાયો હતો. આગના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સંપત્તિનું મોટું નુકસાન થયું હોવાની શક્યતા છે. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. લોકોએ પણ ફાયર ટીમોને મદદ કરી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આગના કારણે ગોડાઉનમાં રહેલ લાકડાના જથ્થાનું મોટું નુકસાન થયું છે. આ ઘટના ફરી એકવાર ઔદ્યોગિક વિસ્તારોમાં ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવાની જરૂરિયાતને ઉજાગર કરે છે. આગ લાગવાના ચોક્કસ કારણોની તપાસ ચાલી રહી છે અને સત્તાવાળાઓ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.